વાવ તાલુકાના બાલુત્રી ગામે ભરાયેલા વરસાદી પાણીનો નિકાલ કરવા મોટી સંખ્યામાં ગ્રામજનો થરાદ પ્રાંત કચેરી ખાતે ધરણા ધરવાની તૈયારી દર્શાવતા નાયબ કલેક્ટરે પાણીનો નિકાલ કરવાની ખાતરી આપી. વાવ તાલુકાના બાલુત્રી ગામે વરસાદી પાણી ભરાઈ જતા લોકોના રહેણાંક સહિત પ્રાથમિક શાળા તેમજ આરોગ્ય કેન્દ્ર વરસાદી પાણીમાં ગરકાવ હોવાથી ગામ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેને લઈને અગાઉ રજૂઆત કરી હતી, જેમાં તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ પાણી ઓસરતું નહીં હોવાને કારણે શિક્ષણ કાર્ય બંધ હોવાથી બાળકોનો અભ્યાસક્રમ સહિતની અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવાની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે આજે મોટી સંખ્યામાં ગ્રામ પંચાયત સરપંચ સહિત ગામ લોકો થરાદ પ્રાંત કચેરી ખાતે આવી ધરણા ધરવાની તૈયારી દર્શાવી હતી. સાથે ગામના ન્યાય માટે પૂર્વ કોંગી ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત આવી પહોંચ્યા હતા, જેથી નાયબ કલેક્ટરને વરસાદી પાણીના નિકાલ અંગે રજૂઆત કરતા નાયબ કલેક્ટર તુષાર જાનીએ સાંજના 5 કલાકે વાવ મામલતદાર સાથે ગામ લોકોની ઉપસ્થિતિમાં મીટિંગ યોજી વરસાદી પાણીના નિકાલ અંગે યોગ્ય કામગીરી કરવાની ખાતરી આપી હતી.
દોનાભાઈ અમરાભાઈ બ્રાહ્મણ. આજે અમારે 24 દાડાથી લગભગ પાણી પડ્યું છે. 35 ઘરોમાં હાલે પડ્યું છે. કોઈ આવવા જવાનો રસ્તો નથી. કોઈ એસડીએમ સાહેબ આવ્યા હતા, 24 કલાકનું કંઈ ગયા, એને બદલે આજ 60 કલાક થઈ ગયા. કોઈ એનો નિકાલ નથી. ગમે એમ કરીને અમારું પાણી ઘટાવી આલો, નકર ત્યાં સુધી અમે ધરણા કરશું, દો સુધી બે હું જ બેઠા રહીશું, કલેક્ટર ઓફિસ જશે પાલનપુર, પણ પાણી ઘટાયા વગર જવાના નથી.
અમે બાલુત્રી ગામથી લગભગ 200 આદમી પાણી નિકાલ માટે આવ્યા છે અને લગભગ 20 દિવસ થયા છતાં હજી પાણીનો કોઈ નિકાલ આવ્યો નથી. અમારે 18 તારીખે પણ અમે આવીને આવેદનપત્ર આપ્યું હતું અને એસડીએમ સાહેબ પણ આવ્યા હતા અને 48 કલાકનો અમને ટાઈમ આપ્યો હતો, પણ હજી કોઈ નિકાલ થયો નથી. અમારી શાળા બંધ છે, અમારા દવાખાના બંધ છે, હેડવાનો કોઈ માર્ગ નથી, રોગચાળો ફાટી નીકળ્યો છે, એટલે અમે ખૂબ તકલીફમાં છો. હવે અમે કોઈ કે ભૂખ હડતાલ ઉપર બેહવા આવ્યા હતા, બરોબર? અમારો પાણી નિકાલ થશે તાર અમારે ઘરે જવાનો છે. એટલે મહેરબાની કરીને અમે પ્રશાસનને આગળ વિનંતી કરાવો, કલેક્ટર સાહેબ ખુદ આવીને બંધો તોડાવી કે ભલે હું તો ગમે ત્યાંથી નિકાલ કરે, પણ પાણી ઘટાવે તો અમારે બાળતરીને દીવાય એવું છે ને કે દીવાય એવું નથી. એટલે મહેરબાની કરીને અમે કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કરાવતા અને મીડિયા દ્વારા પણ અમે તમને વિનંતી કરાવતા કે ગમે તેમ કરીને અમારું આ પાણી કઢાવો, એટલે તમને બે હાથ જોડીને વિનંતી કરાવો.